અધિકાર શબ્દના બે અર્થ થાય. અધિકાર એટલે હક અને અધિકાર એટલે પાત્રતા. અહીં પાત્રતાના અર્થમાં છે. જેવું જેનું હૃદયરૂપી પાત્ર એવું ફળ એને મળે. બહાર વરસાદ વરસતો હોય, તમે ચમચી લઈને જાઓ, વાટકી લઈને જાઓ, તપેલી લઈને જાઓ કે મોટો ડ્રમ લઈને જાઓ, જેવું પાત્ર લઈને જાઓ એવી રસની પ્રાપ્તિ થાય. ઘણા vaishnav ફરિયાદ કરતા હોય, આટ આટલી katha કરી સાંભળી, આટ આટલો સત્સંગ કરીએ છીએ, પણ સાંભળેલું બધું યાદ નથી રહેતું. એમના માટે એક ઉદાહરણ છે કે પનિયારી ઘડો લઈ જળાશયમાં પાણી ભરવા ગઈ, જળાશયમાં ઘડો ડુબાડ્યો, પાણીથી છલોછલ ભરાઈ ગયો, પણ જેવો બહાર કાઢ્યો ઘરે આવતા આવતા ખાલી થઈ ગયો, કેમ કે એમાં નાના નાના ઘણા બધા છિદ્રો રહેલા હતા. એમ વારંવાર આપણે હૃદયરૂપી પાત્ર ભરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એ છિદ્રો બંધ કરવાનો પ્રયત્ન નથી કરતા. જેટલો પ્રયત્ન ભરવાનો કરીએ એટલો જો છિદ્રોને બંધ કરીએ, બીજાના દોષો જોવાનું બંધ કરીએ, ઈર્ષ્યા કરવાનું બંધ કરીએ, ક્રોધ ઓછો કરીએ, રાગ દ્વેષ ના કરીએ, તો આ ભગવદ રસ આપણા હૃદયમાં ચોક્કસ ટકી શકે. ત્રણ અધિકાર બતાવ્યા છે. હીન અધિકારમાં વક્તા સૂતજી છે, શ્રોતા સૌનકજી છે. મધ્યમ અધિકારમાં વક્તા નારદજી છે, શ્રોતા વ્યાસજી છે. ઉત્તમ અધિકારમાં વક્તા સુખદેવજી છે, શ્રોતા પરીક્ષિત છે. આપણે ઘણી કથાઓ શ્રવણ કરી, પણ પરીક્ષિત જેવું ફળ ના મળ્યું. કેમ કે katha સાંભળનારાઓમાં પરીક્ષિત બહુ ઓછા હોય છે, પણ પરીક્ષક બહુ વધારે હોય છે. પરીક્ષિત બનીને આવશો તો આ 7 દિવસ તમારા આત્મકલ્યાણ માટે પર્યાપ્ત છે. પ્રથમ સ્કંદ શ્રીજી બાવાનું જમણું ચરણારવિંદ, જે ચરણારવિંદમાંથી ગંગા પ્રગટી, જે ચરણારવિંદની સેવા લક્ષ્મીજી કરે છે, જે ચરણારવિંદનું આરાધન મોટા મોટા દેવોને ઋષિઓ કરે છે, એ ચરણારવિંદની અનુભૂતિ પ્રથમ સ્કંદથી થાય. ભાગવતની યાત્રા એ ચરણારવિંદથી મુખારવિંદ સુધીની યાત્રા છે. ચરણામૃતથી લઈ અને અધરામૃત સુધીની અનુભૂતિ છે. ત્રણ શ્લોકમાં મંગલાચરણ કર્યું છે. પ્રથમ શ્લોક બીજ છે, બીજો શ્લોક વૃક્ષ છે અને ત્રીજો શ્લોક એ ફળ છે. અને એનો જ વિસ્તાર સમગ્ર આગળના બધા સ્કંદોમાં બતાવ્યો છે.
જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરય તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. પ્રારંભ થયો છે જ અક્ષરથી. કોઈ ક્યારે પણ સાહિત્યમાં જકારથી પ્રારંભ ન થાય. જ અક્ષર બળેલો દગ્ધાક્ષર માનવામાં આવે છે. પણ ભાગવતજીમાં ત્રણ સ્તુતિ એવી છે. તૃતીય સ્કંદમાં વારાનારાયણની સ્તુતિ, કર્મનિષ્ઠોની સ્તુતિ છે, જીતમ જીતમ તે જીત યજ્ઞ ભાવનમ. બીજી છે વેદ સ્તુતિ, જ્ઞાનનિષ્ઠોની સ્તુતિ, જય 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 અજાન. અને ત્રીજું ગોપી ગીત, ભક્તિનિષ્ઠોની સ્તુતિ, જયતિ તેધિકમ જન્મના વ્રજ. એમ પ્રારંભ જ અક્ષરથી થયો. એનું કારણ પ્રભુ જીવ પણ તાપત્રયથી બળેલો છે અને આપ એ જીવનો તાપ દૂર કરો. આ શ્લોક પર તો અનેક ટીકાઓ લખવામાં આવી છે. શ્રી મહાપ્રભુજી જન્માદ્યસ્ય પદનો અર્થ બતાવે, જન્મ આદ્યસ્ય આકાશસ્ય યત. વેદો કહે છે કે જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે સૌથી પહેલા ભગવાને આકાશનું સર્જન કર્યું છે. આકાશ એટલે સ્કાય નહીં, સ્પેસ, અવકાશ. યત અવયવ મૂક્યો કે જેમાં કાલ કે વિભક્તિનો ફેરફાર ન થાય. એમ બ્રહ્મએ સૃષ્ટિનું સર્જન કર્યું છે. બ્રહ્મ નિર્વિકાર છે કે સૃષ્ટિમાં કોઈ વિકાર ના આવે. અન્વયાદિ તર દ્વારા બ્રહ્મને જગતનો સંબંધ બતાવ્યો. ભગવાન સૃષ્ટિનું સર્જન કરે કેવી રીતે? તો કે કુંભાર માટીમાંથી ઘડો બનાવે એવી રીતે. કુંભાર ઘડો બનાવે ત્યારે ઘડાનું નિમિત્ત કારણ કહેવાય અને માટી ઘડારૂપ થઈ જાય ત્યારે ઉપાદાન કારણ કહેવાય. અહીંયા માટી પણ સ્વયં ભગવાન, કુંભાર પણ ભગવાન અને ઘડો પણ ભગવાન. ભગવાન જગતનું નિમિત્ત કારણ છે અને ભગવાન જ જગતનું ઉપાદાન કારણ છે. ભગવાને સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું? અર્થે શું? જગતમાં રહેલા લોકો ચારે પુરુષાર્થો સિદ્ધ કરી શકે એટલા માટે. ભગવાન કેવા છે? અભિજ્ઞ. અભિજ્ઞ એટલે લૌકિક ધર્મોથી વિલિપ્ત. ભગવાન જ્યારે કોઈ સ્વરૂપ લઈને પ્રગટ થાય તો લૌકિક ધર્મો ભગવાનમાં દેખાય પણ વાસ્તવમાં હોતા નથી.
કોઈ એક પત્નીને એક બાળકમાં મોહિત થઈ જાય તો ભગવાનને તો 16,000 પત્ની છે, નિર્લેપ કેવી રીતે કહેવાય? તો કે ભગવાન જ્યારે માનવ દેહ ધારણ કરીને પધારે તો લૌકિકમાં જેટલા ધર્મો ધારણ કરી શકે એના કરતા અનેક ગણા ધર્મો ભગવાન ધારણ કરે છે. માનવીને બતાવે કે તું એક ઝૂંપડીમાં મોહિત થાય પણ હું સોનાની દ્વારકા બનાવીને ડુબાડી પણ શકું. મારી 16,000 પત્નીઓ છે એમાં હું મોહિત થતો નથી. ભગવાન નિર્લેપ છે. ભગવાન કેવા છે? સ્વરાટ, સ્વયં પ્રકાશિત. તો ભગવાન સ્વયં પ્રકાશિત છે તો પછી આ વેદો, શાસ્ત્રો, આ સત્સંગ બધાની શું જરૂર છે? સ્વયં ભગવાનનું જ્ઞાન કેમ ન થાય? તો કે ભગવાન જ્યારે અવતાર ધારણ કરીને લીલા કરે છે, ભગવાન કોઈ પાત્ર એટલી અદ્ભુત રીતે ભજવે છે કે જો ભગવદ લીલાનું જ્ઞાન ન હોય તો મન બુદ્ધિ વિચલિત થતા વાર ન લાગે. કે છે ને, બંગાળના ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એક નાટક જોવા ગયા. નાટકનો જે વિલન હતો, ખલનાયક હતો, એ કોઈ સ્ત્રીને દુઃખ દઈ રહ્યો હતો. અને એક સમય જ્યારે સીનનું ક્લાઇમેક્સ આવ્યો, પેલી રુદન કરી રહી હતી, પેલો ખલનાયક એને દુઃખ આપી રહ્યો હતો અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને ક્રોધ આવ્યો, પોતાના પગમાંથી જોડું કાઢીને જોરથી પેલા ખલનાયક પર ફેંક્યું. પેલો તો હાથમાં લઈને નાચવા લાગ્યો કે આજે મારી કલાનો સૌથી શ્રેષ્ઠ એવોર્ડ મને મળ્યો છે. તમારા જેવા બુદ્ધિશાળી વિદ્વાન માણસ પણ જો મારી કલા પર આટલા મોહિત થઈ જાય, એ જ મારી કલાનું શ્રેષ્ઠ એવોર્ડ છે. આ તો એક નાટક છે, હું તો કેવલ નાટક કરી રહ્યો છું. સામાન્ય માનવી પણ એટલો કલાકાર હોય તો આ તો કલાકારોનો પણ કલાકાર છે. એ એટલી અદ્ભુત રીતે પોતાના પાત્રને ભજવે છે કે જો એની લીલાની સમજ ના હોય તો જીવની પણ મનબુદ્ધિ વિચલિત થતા વાર ન લાગે. એટલા માટે પ્રભુની લીલાનું જ્ઞાન કરવા માટે આ શાસ્ત્રો, ગ્રંથો, સત્સંગ બધું છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. ભગવાન આ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, લયનું વૈદિક વિજ્ઞાન આદિકવિ બ્રહ્માજીના હૃદયમાં સ્થાપિત કર્યું છે. ભગવાન સત્ય સ્વરૂપ છે. સત્યમ પરમ ધીમહિ. આ ભાગવતનું બીજ એ ગાયત્રી છે. ધીમહિ શબ્દ ગાયત્રીમાં પણ છે, આ શ્લોકમાં પણ છે. બીજો શ્લોક છે, ધર્મ પ્રોજિત કૈત્રવોત્તર પરમો નિર્મત્સારણામ સતામ. આ ભાગવતજીમાં કેવો ધર્મ બતાવ્યો છે?
નિર્મત્સરો માટે, નિર્મત્સર એટલે મત્સર એટલે ઈર્ષા. જે લોકો ઈર્ષા રહિત છે, કામના રહિત છે, નિર્મત્સરાણામ સતામ, સતામ એટલે સજ્જનો માટેનો આ પરમ ધર્મ છે. એ સજ્જનો માટેના ધર્મનું ભાગવતજીમાં નિરૂપણ કર્યું છે. માણસનો સૌથી મોટો શત્રુ છે એની અંદર રહેલી ઈર્ષા, જેને આપણે છોડી શકતા નથી. આપણને ગમે એટલું સુખ ભગવાને આપ્યું હોય, પણ આપણો પાડોશી આપણા કરતા વધારે સુખી ના થવો જોઈએ.